જય શ્રી કૃષ્ણ મિત્રો, Prince auto consult Radhe car Visavadar આવી ગઈ જીતો સીએનજી મોડલ બે હજાર બાવીસ, વન ઓનર. જોવો ગાડી, બતાવો ગાડી. મોડલ બાવીસ, વન ઓનર, સીએનજી, સાડા સાત ફૂટ. કિંમત કયો વીડિયો ને એમાં ગાડી જોઈ લો. સીએનજીમાં મિત્રો બત્રીસ થી પાંત્રીસની એવરેજ. જીતો પ્લસ સાડા સાત ફૂટ આવશે. મોટા મોટી જીતો. સાડા સાત ફૂટ. કેરીની સિઝન આવી ગઈ છે, બેસ્ટ હાલશે કેરી. અઢીસો થી ત્રણસો બોક્સ આરામથી હમાઈ જાય. વીડિયો જોઈને મિત્રો બુક કરાવો, પછી કહેતા નહીં રહી ગયા, વીડિયો જૂનો જોયો ને હમણાં જ જોયો. સીએનજીમાં બહુ ઓછી આવે, તમને ખ્યાલ છે. બાવીસનું મોડલ, વન ઓનર. કિંમત તમારા બજેટમાં છે. સાડા છ લાખ ભાવ છે અત્યારે. જોઈ લીધી? કેમ છે? તમારા ભાવમાં જ છે. વહેલા પહેલા ત્રણ લાખ વીસ હજાર, વન ઓનર, બે હજાર બાવીસ, Prince auto consult Radhe car Visavadar. Mobile number નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.